સુરતમાં અસામાજિક તત્વોને કાયદાનો રત્તીભર પણ ભય નથી રહ્યો તેવા એક બાદ એક ઘટનાઓ સામે આવી રહી છે. લુખા તત્વોએ યુવકનું ફિલ્મી ઢબે અપહરણ કરી ડિજિટલ લૂંટ ચલાવી. ગુજસીટોકના જામીન પર છૂટેલા આરોપીઓએ ઓલપાડ રોડ પરથી જાહેરમાં અપહરણ કર્યું. યુવકનું અપહરણ કરી મોબાઈલમાં રહેલા 33,000 યુએસડીટીની લૂંટ કરી છે. અંદાજિત 2 કરોડ 70 લાખની કિંમતના યુએસડીટીની લૂંટ ચલાવી છે. ત્યારે યુવકનું અપહરણ કરી કારમાં જ લૂંટ ચલાવી યુવકને ફેંકી દીધો છે. લૂંટ કર્યા બાદ પર્વત પાટિયા પાસે યુવકને ફેંકી દેવામાં આવ્યો. રાંદેર પોલીસે ઘટનાના 3 આરોપીની ધરપકડ કરી લીધી છે. મહત્વનું છે કે અપહરણની ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. ઓલપાડ રોડ પર આ ફિલ્મી ઢબે અપહરણ કરવામાં આવ્યું છે. યુવકનું અપહરણ કરીને ડિજિટલ લૂંટ ચલાવવામાં આવી છે. સમગ્ર સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. જામીન પર છૂટેલા આરોપી કે જેને લુખા તત્વોને કાયદાનો હવે કોઈ જ ડર નથી રહ્યો તેવી એક બાદ એક ઘટનાઓ સામે આવી રહી છે. સુરતમાં લૂંટ હોય, હત્યા હોય કે પછી દુષ્કર્મની ઘટનાઓ હવે સામાન્ય બની ગઈ હોય તેવી એક બાદ એક ઘટનાઓ સામે આવી રહી છે. અને આ યુવકનું અપહરણ કરી ડિજિટલ લૂંટ ચલાવી યુવકને જાહેરમાં ફેંકી દીધો અને આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. તો લુખા તત્વો હવે બેફામ બન્યા છે. એક બાદ એક ઘટનાઓ સુરતમાંથી સામે આવી રહી છે. સુરતમાં અસામાજિક તત્વોને જાણે હવે કાયદાનો કોઈ જ ડર ના રહ્યો હોય તેવી ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે. લુખા તત્વોએ યુવકનું ફિલ્મી ઢબે અપહરણ કરી ડિજિટલ લૂંટ ચલાવી છે. ગુજસીટોકના જામીન પર છૂટેલા આરોપીઓએ ઓલપાડ રોડ પરથી આ જાહેરમાં યુવકનું અપહરણ કર્યું. યુવકનું અપહરણ કરીને મોબાઈલમાં રહેલા 33,000 યુએસડીટીની લૂંટ કરી છે અને અંદાજિત 2 કરોડ 70 લાખની કિંમતના આ યુએસડીટીની લૂંટ ચલાવી છે અને યુવકને ફેંકી દેવામાં આવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા શૈલેષ જોડાઈ ગયા છે. શૈલેષ, સુરતમાં હવે લૂંટ હોય, દુષ્કર્મ હોય કે એક બાદ એક ઘટનાઓ હવે સામાન્ય બની ગઈ છે. ફરીથી આ ડિજિટલ લૂંટની ઘટના સામે આવી છે. શૈલેષ.
સુરતના રાંદેર વિસ્તારની આ ઘટના સામે આવી છે. 2 દિવસ પહેલા એક યુવકનું જૈનબ હોસ્પિટલ વિસ્તારમાંથી અપહરણ કરવામાં આવ્યું હતું અને તેની પાસે જે એના મોબાઈલના વોલેટમાં યુએસડીટી હતા એ યુએસડીટી પડાવી લેવામાં આવ્યા હતા. 32,000 જેટલા યુએસડીટી હતા. કયા મામલે અને કઈ લેતી દેતીના મામલે આ અપહરણ થયું હતું એ હજી પોલીસે સ્પષ્ટતા કરી નથી, પરંતુ 3 રીઢા ગુનેગારોને હાલ રાંદેર પોલીસે પકડી પાડ્યા છે. સાથે સાથે 2 કરોડ 70 લાખ રૂપિયાની માતબર રકમ જે કહી શકાય છે તેના યુએસડીટી ફરિયાદી પાસે ક્યાંથી આવ્યા એ દિશામાં પણ હાલ તપાસ ચાલી રહી છે. જી.
જી, આભાર શૈલેષ વિગત આપવા બદલ.